किसान अपने खेत में ढेर सारा पपीते का पेड़ लगाता है और खेत की सिंचाई करता है। कुछ दिन में पपीते के पेड़ में फल लगाते हैं। किसान पपीतों को तोड़कर घर ले जाता है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, તમે શરૂઆતમાં જે તમે વિડીયો જોયો એ આ વિડીયો મિત્રો માત્ર આપણે 5 મિનિટની અંદર આપણે બનાવેલો છે. તો આ વિડીયો પૂરેપૂરો મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવે. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube WALA GUJARATI channel. તો મિત્રો, દરેક વિડીયો ગુજરાતીમાં આવે છે એટલે તમને આવડે એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, વધારે ટાઈમ નથી બગાડવો, જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે જોરદાર એ આઈ વિડીયો બનાવતા આપણે શીખીએ.
તો મિત્રો આપણે આપણા ફોનની સ્ક્રીન પર આવી ગયા, બરાબર. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોવો એટલે તમને 100% આવો વિડીયો બનાવતા આવડશે મિત્રો, બરાબર. તો તમારા પહેલાં શરૂઆતમાં તો આપણે પ્લે સ્ટોર ચાલુ કરો. આ વિડીયો કેવી રીતના બનાવવાનો, બધું એપ્લિકેશનો જે હોય મિત્રો એ કેવી રીતના ડાઉનલોડ કરવાની મિત્રો, બરાબર. તો અહીંયાથી આપણે પ્લે સ્ટોર ચાલુ કરીએ. તો અહીંયા તમારા સર્ચમાં લખવાનું મિત્રો, પહેલી એપ છે મિત્રો તમારા ચેટ જીપીટી, બરાબર. આ ડાઉનલોડ કરવાની, ઓકે. પછી બીજી છે, અહીંયા આપણે નામ લખીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. એ એક આ બે એપો, બે અને એક આ ત્રીજી, બરાબર. આ રહી અવાજની આપણે જે વોઇસ બનાવીએ એ રહી. આ ત્રણ એપો તમે પહેલાં ડાઉનલોડ કરી લેજો મિત્રો, બરાબર. તો પહેલાં શરૂઆત કરીએ મિત્રો આપણે ફોટામાંથી વિડીયો બનાવવાની, બરાબર. તો પહેલાં આપણે પિક્ચર વર્ક્સ એપ ચાલુ કરીએ. આ વિડીયો લાસ્ટ સુધી હોય એટલે 100% તમને આવડશે મિત્રો, બરાબર. ચલો ચાલુ થઈ ગયું. તમે જ્યારે મિત્રો નવું નવું ચાલુ કરશો એટલે તમારે લોગિન કરવાના આવશે. આ લોગિન કરશો એટલે મિત્રો આ રીતના પોઈન્ટો મળશે, બરાબર. ચલો અહીંયા આપણે ક્લિક કરીએ ચોકડી પે, એ આ રીતના પોઈન્ટો મળશે મિત્રો, બરાબર. આપણે 40 પોઈન્ટ પડ્યા છે. એક વિડીયો બનાવવા માટે 20 પોઈન્ટ લાગે છે મિત્રો, બરાબર. પછી મિત્રો તમારે પ્લસ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા અપલોડ લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે તમારે જે ફોટાનું બનાવવું છે એ ફોટો તમારે અહીંયાથી લેવાનો. ચલો આપણે આ ફોટાનો વિડીયો બનાવવાનો, તો અહીંયા ક્રિએટ ઉપર આપણે ક્લિક કરીશું. હવે થોડી જ વારમાં આપણે આ એપ છે એ મિત્રો તમને ફોટામાંથી વિડીયો બનાવીને આપી દેશે મિત્રો, બરાબર. તમે જુઓ થોડું અહીંયા આપણે ઇનબોક્સ પર આપણે ક્લિક કરીએ. અહીંયા તમે જોજો મારા ભાઈ, હમણાં ફોટામાંથી વિડીયો બની જશે હો થોડી જ વારમાં. તો મિત્રો આપણી ચેનલની અંદર દરેક વિડીયો ગુજરાતીમાં આવે છે, તમને આવડે એ રીતના આપણે બનાવીએ છીએ. તો મિત્રો ચેનલમાં સબસ્ક્રાઈબ ઓછા હોય તો આપણે એ આઈ વિડીયો પણ બનાવવા પડે મિત્રો, બરાબર. એ પણ શોર્ટ. તો અહીંયા આપણે વિડીયો બની તૈયાર થઈ ગયો. ચલો તેના પર આપણે ક્લિક કરીશું.
તો અહીંયા તમે જોઈ શકો કે આ રીતનું કમ્પ્લીટ થઈ ગયું. ઉપર ત્રિકોણનું ઓપ્શન છે ને તેના પર ક્લિક કરવાનું છે, MP4માં ડાઉનલોડ કરી લેવાનું. આ વિડીયો તમારા ગેલેરીમાં સેવ થઈ જશે, બરાબર. આટલું કામકાજ થઈ ગયું. પહેલી એપ્લિકેશનમાં આપણે ફોટામાંથી વિડીયો બનાવ્યો. હવે બીજી એપ્લિકેશન આપણે ચેટ જીપીટી. ચલો ચેટ જીપીટી આપણે અપડેટ આવ્યું નથી મારું. અહીંયા પ્લસ ઉપર ક્લિક કરીશું, ફોટા પર ક્લિક કરીશું. હવે જે હાલ વિડીયો બનાવ્યો એ ફોટો લેવાનો, ક્લિક કરીશું. હવે તમારે લખવાનું છે આ ફોટાની મને હિન્દીમાં કહાની લખી આપો, બરાબર. આ ફોટાની કહાની હિન્દી મેં લખી આપો. ત્રિકોણ ઉપર આપણે ક્લિક કરી દીધું. જોઈ લેજો મારા ભાઈ, બરાબર. કહાની લખાઈને આવી છે. આપણે તમને સમજાવવા માટે એક વિડીયો ઉપયોગ કર્યો મિત્રો, બરાબર, નાનો. ચલો આપણે અહીંયાથી કહાની કોપી કરી નાખીએ આટલી, બરાબર. કોપી કર્યું, અહીંયા જતા રહ્યા બહાર. હવે ત્રીજી એપની તમને વાત કરી હતી. ચલો અહીંયા ત્રીજી એપ, એ આ ત્રીજી એપ હો મારા ભાઈ, આ ત્રીજી એપ. વિડીયો તમને ગમે તો મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો, તો આપણે આવા વિડીયો બનાવતા બહુ આનંદ થાય મિત્રો, બરાબર. આ રીતનું ખુલે એટલે મિત્રો તમારે એઆઈ ટૂલ્સ લખેલું તેના પર ક્લિક કરવાનું છે. વિડીયો ધ્યાન રાખજો મારા ભાઈ વિડીયોમાં, એટલે તમને 100% એઆઈ વિડીયો બનાવતા ફાવી જશે મારા ભાઈ, બરાબર. આવો અહીંયા ફોટા ખુલે ને એટલે મિત્રો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, ટેક્સ્ટ ટુ સ્પીચ લખેલું ને તેના પર હો, તેના પર આપણે ક્લિક કરીશું, બરાબર. હવે તમારા છોડીના અવાજમાં બોલાવવું કે છોકરાના, તમારી રીતે તમારે એડ કરવાનું મિત્રો, બરાબર. તો આપણે છોકરાના અવાજમાં બોલાવવું છે. ઘણા બધા ક્રિએટરો આપેલા છે, તમે જોઈ શકો મારા ભાઈ. એ આપણે ચલો આ અવાજ લઈએ અને અહીંયા ક્લિક કરીએ. હવે હાલ મેં જે કોપી કરી મિત્રો કહાની આપણે એ અહીંયા પેસ્ટ કરવાની છે, પેસ્ટ. પછી મિત્રો તમારે અહીંયા ટ્રાય લખેલું તેના પર ક્લિક કરવાનું છે. હવે વોઇસ બની જશે મિત્રો, બરાબર. એઆઈ વોઇસ બની જશે હાલ જ. જોજો મારા ભાઈ, વિડીયોમાં ધ્યાન રાખજો, તમને 100% વિડીયો બનાવતા આવડી જશે મારા ભાઈ, બરાબર. અને જો
रेगिस्तान की सूखी और फटी हुई धरती पर जीवन लगभग समाप्त हो चुका था। चारों ओर पानी की कमी थी और हरियाली सिर्फ एक सपना बनकर रह गई थी। ऐसे कठिन समय में एक शक्तिशाली और दयालु व्यक्ति सफेद वस्त्र पहने हुए एक छोटे पौधे को पानी दे रहा था।
ઓકે, આ તમને કહાની સંભળાઈ. તો મિત્રો આ કહાની લેવા માટે તમારે આનું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરવાનું છે આપણા ફોનનું, પછી તમારે લેવાય છે મિત્રો, બરાબર. ઓકે, આ બધું કમ્પ્લીટ થઈ ગયું ત્રણે ત્રણ. હવે મિત્રો તમે કહેશો કે વનરાજભાઈ આ વિડીયો એડિટ કેવી રીતના કરવો, તો એડિટ કરતાં તમને ના ફાવે તો મને કોમેન્ટ કરજો મિત્રો, એ પણ આપણે વિડીયો અલગથી બનાવશું મારા ભાઈ, બરાબર. તો આ વિડીયો આટલા, અને તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં. અને આનો ભાગ તમારે જોવો હોય વિડીયો એડિટનો તો કાલે આવશે મિત્રો, બરાબર. તો જોવાનું ભૂલતા નહીં.